સત્સંગ દીક્ષા શાસ્ત્ર પરમ પૂજ્ય Mahant Swami મહારાજે આપણને આપેલું છે, તો જીવની સર્વ પ્રકારે રક્ષા થાય એના માટે આપણને આપેલું છે. માટે આ શાસ્ત્રમાં જે કંઈ લખ્યું છે એનું આપણે વાંચન કરી શકીએ, એનું મનન કરી શકીએ અને આપણા અંતરની અંદર ઉતારી શકીએ, એ જ ભગવાન Swaminarayanના ચરણોમાં પ્રાર્થના. ગુણાતીતોક્ષરમ બ્રહ્મ ભગવાન પુરુષોત્તમઃ જનો જાનન્નિદં સત્યમ મુચ્યતે ભવબંધનાત. શ્રી Swaminarayan ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. Pramukh swami મહારાજની જય. Mahant Swami મહારાજની જય. Pramukh swami મહારાજ શતાબ્દી મહોત્સવની જય. છેલ્લા બે દિવસથી સત્સંગ દીક્ષા શાસ્ત્ર ઉપર આપણે વાતો કરી રહ્યા છીએ. છેલ્લા બે દિવસની અંદર મનુષ્ય જીવનનું લક્ષ્ય એના ઉપર આપણે વાત સાંભળી કે માણસના જીવનમાં બધા દોષો ટળી જાય, બ્રહ્મરૂપ થાય, બ્રાહ્મી સ્થિતિ પ્રાપ્ત થાય અને ભગવાનની ભક્તિ કરવી, મુક્તિ થાય, એ મનુષ્ય જીવનનો લક્ષ્ય છે. અને પહેલા જ શ્લોકની અંદર મંગળાચરણમાં Mahant Swami મહારાજે પોતે એવું જણાવ્યું કે ભગવાન Swaminarayan સર્વને સુખી કરે, સર્વને આનંદ આપે, સર્વને શાંતિ આપે. જ્યારે સર્વની વાત આવી એનો અર્થ એવો થાય છે કે એની અંદર કોઈ ભેદભાવ ન હોય. એટલે 12મા શ્લોકથી એનો પ્રારંભ થાય છે અને 17મા શ્લોક સુધી પરમ પૂજ્ય Mahant Swami મહારાજ આ શાસ્ત્રની અંદર એવું લખે છે કે આ સંસારની અંદર સ્ત્રી પુરુષના ભેદ છે અને આપણે આપણા દેશનો વિચાર કરીએ તો વર્ણભેદ પણ છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, આશ્રમે કરીને પણ ભેદ છે.
બ્રહ્મચર્ય આશ્રમ છે, ગૃહસ્થાશ્રમ છે, વાનપ્રસ્થાશ્રમ છે, સંન્યસ્ત આશ્રમ છે, એટલે ત્યાગાશ્રમ છે ને ગૃહસ્થાશ્રમ છે. તો આશ્રમે કરીને પણ આપણા દેશની અંદર આ ભેદ છે, ભેદ રહેલા છે. પણ એ ભેદે કરીને નાનપ મોટપ નથી. એવું નથી કોઈ ગૃહસ્થાશ્રમમાં હોય તો નાનો ને ત્યાગાશ્રમમાં હોય તો મોટો. એવી રીતે સ્ત્રી અને પુરુષ, સ્ત્રી હોય તો ન્યૂન કહેવાય, પુરુષ હોય તો અધિક કહેવાય, એવું પણ નથી. એને કરીને આધ્યાત્મિક માર્ગની અંદર બ્રહ્મવિદ્યા પ્રાપ્ત કરવા માટે ન્યૂન અને અધિક એ ભેદ પડતા નથી. એમની વાતો Mahant Swami મહારાજે કરેલી છે. મુમુક્ષુઓએ મુક્તિ માટે આશ્રય દીક્ષા મંત્ર ગ્રહણ કરો એની વાત 18મા શ્લોકમાં આવે છે. અને 19મો જે શ્લોક છે એની અંદર એવું વર્ણન કરવામાં આવેલું છે કે આશ્રય દીક્ષા મંત્ર કોને કહેવાય, તો એ જે દીક્ષા મંત્ર છે એનું પણ લખાણ એ કરેલું છે. અને ત્યાર પછીના શ્લોકમાં એવી વાત કરી કે પરબ્રહ્મ સહજાનંદ સ્વામી અને અક્ષર બ્રહ્મ સ્વરૂપ ગુણાતીત ગુરુનો આશરો જીવના કલ્યાણ માટે મુમુક્ષુએ કરવો. અને એના પછીનો 21મો શ્લોક છે એમાં વાત કરી કે કંઠી ધારણ કરવી, બેવડી કંઠી છે, એમાં બે શેર આવે છે. એક છે ભક્તનું પ્રતીક છે અને એક ભગવાનનું પ્રતીક છે. આદર્શ ભક્ત અક્ષર બ્રહ્મ છે, એમના જેવું આપણે થવાનું છે તો આપણે ભગવાનના ભક્તોનો ભગવાનની ભક્તિનો અધિકાર પ્રાપ્ત થાય. અને બીજી શેર છે એ ભગવાનનું પ્રતીક છે. તો જ્યારે કોઈ મુમુક્ષુ વર્તમાન ધારણ કરે છે, ભગવાન Swaminarayan નો આશરો કરે છે, ગુણાતીત ગુરુનો આશરો કરે છે અને એના ગળાની અંદર હંમેશને માટે કંઠી પોતે ધારણ કરેલી હોય તો એને હંમેશા સ્મૃતિ રહે કે મારા જીવનનું પરમ લક્ષ્ય આ છે કે મારે અક્ષરરૂપ થઈ અને પુરુષોત્તમની ભક્તિ કરવાની છે, બ્રહ્મરૂપ થઈ અને મારે પરબ્રહ્મની ભક્તિ કરવાની છે, મારે આદર્શ ભક્ત થવાનું છે ભગવાનની સેવામાં રહેવા માટે, એને ખબર પડે. અને ત્યાર પછી 22મો શ્લોકથી લઈને 25મો શ્લોક, એ જે 4 શ્લોકો છે એ શ્લોકોની અંદર Mahant Swami મહારાજ એવી એક સ્પષ્ટ વાત કરે છે કે જ્યાં સુધી આપણને અક્ષર બ્રહ્મ સ્વરૂપ ગુરુ એ પ્રાપ્ત ન થાય ત્યાં સુધી આપણે સાચા અર્થની અંદર બ્રહ્મવિદ્યા પામી શકતા નથી.
આપણને સાચા અર્થમાં બ્રહ્મભાવ પણ પમાતો નથી. આપણે ભગવાનની યથાર્થ ભક્તિ પણ કરી શકતા નથી. ભગવાનનો જે નિશ્ચય એના ઘણા પ્રકાર છે. એમાં સૌથી ઊંચામાં ઊંચો નિશ્ચય છે ઉત્તમ નિર્વિકલ્પ નિશ્ચય, એ પણ પમાતો નથી. જો ભગવાનની યથાર્થ ભક્તિ ન થાય તો ભગવાન સંબંધી સુખ પણ આપણને મળે નહીં, એટલે પરમાનંદની પ્રાપ્તિ પણ થતી નથી. અને યથાર્થ બ્રહ્મભાવ જો ન પામ્યા હોય તો દોષ ટળે નહીં, એટલે આપણા દુઃખ મટે નહીં. ત્રિવિધ તાપ છે એ ત્રિવિધ તાપ આપણા ટળતા નથી જ્યાં સુધી આપણને આવા ગુણાતીત ગુરુ છે એની પ્રાપ્તિ ન થાય એના માટે. હવે આપણે આઠમો અને નવમો જે શ્લોક છે એમાં સત્સંગનું લક્ષણ જે બતાવેલું એનું આપણે વાંચન કરીએ. સત્યસ્ય સ્વાત્મનઃ સંગઃ સત્યસ્ય પરમાત્મનઃ સત્યસ્ય ચ ગુરોઃ સંગઃ સચ્છાસ્ત્રાણાં તથૈવ ચ વિજ્ઞાતવ્યમ ઇદં સત્યમ સત્સંગસ્ય હિ લક્ષણમ કુર્વન્નેવં વિદં દિવ્યમ સત્સંગમ સ્યાત સુખી જનઃ. સત્સંગ શબ્દ આપણા દેશની અંદર તો બહુ પ્રચલિત છે, ખાસ કરીને જે ભગવાનને માનનારા છે તો એ લોકોના જીવનની અંદર આ વાત છે, આ શબ્દ છે વારંવાર આવતો હોય છે સત્સંગ. પણ ઘણી વખત ખ્યાલ નથી આવતો સત્સંગ કોને કહેવાય. ક્યારેક એવું લાગે કે કોઈક વ્યક્તિ મંદિરમાં આવતા હોય અથવા માળા જાપ કરતા હોય અથવા તો પદયાત્રા કરતા હોય તો એને સત્સંગની અંદર એ ગણાવી દેતા હોય છે. એ વાત ખોટી નથી, પણ એનું મૂળ ક્યાં છે અને યથાર્થ સત્સંગની વ્યાખ્યા શું છે એની વાત અહીંયા આગળ આપણને સમજાવે છે. તો Mahant Swami મહારાજ એમ કહે છે કે સત્ય એવો જે આત્મા, સત્ય એવા જે પરમાત્મા, સત્ય એવા જે ગુરુ અને સત્ય એવા જે શાસ્ત્ર, એનો જ્યારે આપણને સંગ થાય તો સમજવું કે આ સાચો સત્સંગ છે. પછી શબ્દ શું મૂકે છે કે આવો દિવ્ય સત્સંગ કરનાર મનુષ્ય સુખી થાય છે.
આવી રીતે જે સત્સંગ કરે છે, જે આત્માનો સંગ કરે, પરમાત્માનો સંગ કરે, સાચા ગુરુનો સંગ કરે, સત્ય એવા જે શાસ્ત્રનો સંગ કરે, તો એ મનુષ્ય છે અવશ્ય એને સુખની પ્રાપ્તિ થાય છે એવી વાત અહીંયા આગળ જણાવેલી છે. આત્માનો વિચાર કરીએ, આત્માનો સંગ. આત્માનો સંગ એટલે પહેલા તો આત્માનો વિચાર કરવો પડે. અને વિચારની અંદર શ્રીમદ ભગવદ્ ગીતામાં આત્માના લક્ષણની વાત કરી છે. આત્મા કેવો છે? અછેદ્ય છે, અભેદ્ય છે, અદાહ્ય છે. એટલે કોઈ છેદી શકે નહીં આત્માને, એટલે કોઈ ભેદી શકે નહીં. અદાહ્ય એટલે કોઈ બાળી શકે નહીં. અક્લેદ્ય, આત્મા ભીનો થતો નથી. અશોષ્ય, આત્મા સુકાતો નથી. અજર અમર છે, એને વૃદ્ધાવસ્થા આવતી નથી. આત્મા છે એ મરતો નથી. તો એ આત્માનું લક્ષણ શ્રીમદ ભગવદ્ ગીતામાં આ સિવાય પણ કેટલીક વાતો કરેલી છે. ભગવાન Swaminarayan પણ એમના ઉપદેશોની અંદર વાત કરે છે વચનામૃતમાં કે આત્મા ચૈતન્ય રૂપ છે, શુદ્ધ છે, અવિનાશી છે, આનંદ રૂપ છે. આ આત્માના લક્ષણની વાત કરી. એનું મનન ચિંતન જો આપણે કરતા રહીએ તો ભગવાન Swaminarayan કહે છે કે આત્મ સ્વરૂપનો આપણને સાક્ષાત્કાર થાય છે. એ આપણું સાચું સ્વરૂપ છે. આપણને શરીર દેખાય છે, આત્મા આપણને દેખાતો નથી. શરીર તો નાશવંત છે, શરીર વિકારવાન છે, શરીર પડી જવાનું છે, પણ એમાં જે આત્મતત્વ છે એનો કોઈ દિવસ નાશ થતો નથી. તો જ્યારે એ વાતની દ્રઢતા માણસના જીવનની અંદર થાય છે, એનો એ સંગ કરે છે, એનું મનન ચિંતન કરે છે, તો એ મનુષ્યના જીવનની અંદર એને સુખ પ્રાપ્ત થાય છે. માણસને શરીરમાં કોઈ પીડા થઈ હોય પણ જો આત્મવિચાર હોય ને આત્મનિષ્ઠાની દ્રઢતા હોય તો એ વ્યક્તિ સુખી રહી શકે છે. Pramukh swami મહારાજનો ગુરુ યોગીજી મહારાજ હતા અને યોગીજી મહારાજ ગોંડલની અંદર હતા. ઘણા બધા વર્ષો પહેલાનો આ પ્રસંગ છે, સંવત 1997ની સાલનો આ પ્રસંગ છે. અને અષાઢી પૂર્ણિમાનો દિવસ હતો. યોગીજી મહારાજના હોઠની અંદર ચાંદુ પડેલું હતું અને એમાં પાક થઈ ગયો હતો અને બધું સોજી ગયું હતું. ગોંડલના એક ડૉક્ટર દેવશીભાઈ ત્યાં આવેલા અને દેવશીભાઈ આ બધું જોયું. યોગીજી મહારાજ એમણે વાત કરી કે તમે દબાવીને રસી કાઢી નાખો.
તેણે કીધું સારું, એટલે એમના દવાખાનાની અંદર ગોંડલમાં પોતે લઈ ગયા. 20 મિનિટ સુધી ચીપિયાથી દબાવીને આ બધી રસી કાઢી. અને યોગીજી મહારાજે જ્યારે આ પ્રસ્તાવ મૂકેલો તે વખતે યોગીજી મહારાજે એવી વાત કરી હતી, કદાચ કાંઈ દુઃખ થશે તો અમે સહન કરી લેશું. પહેલાં દબાવતા જાય ડૉક્ટર, એને બહુ આશ્ચર્ય થાય. યોગીજી મહારાજના મોઢામાંથી એક પણ દુઃખનો શબ્દ નીકળ્યો નહીં. પછી ડૉક્ટરે પૂછ્યું કે સ્વામી, તમને કોઈ દુઃખ થયું નહીં? ત્યારે યોગીજી મહારાજે વાત કરી કે આત્મનિષ્ઠામાં દુઃખ શું હોય? જો આત્મનિષ્ઠા હોય ને તો અપમાન પણ ના લાગે. કોઈ વ્યક્તિ આત્માની વાતો કરતો હોય, આત્મા ઉપર નિરૂપણ કરતા હોય, પ્રવચન પણ કરતા હોય, પણ જેટલા પ્રમાણની અંદર આ વાત આત્મસાત થઈ હોય એટલા પ્રમાણમાં એનું લક્ષણ છે એને અપમાનમાં દુઃખ ના લાગે. અને જે વ્યક્તિ અપમાન કર્યું એના પર નફરત પણ ના થાય, એને વેર વાળવાનું પણ મન ના થાય. તો સમજવું કે આ વ્યક્તિ આત્મનિષ્ઠ છે અને